બારમી બેઠકજી આન્યોરમાં સદુ પાંડેના ઘરે શ્રી મહાપ્રભુજી વિરાજમાન છે. શ્રીનાથજી આજ્ઞા કરી છે, મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરી રહ્યા છે. પૃથ્વી પ્રદક્ષિણા કરતા કરતા પરિક્રમા તીજી ચિત આઈ और झाરખંડ में પ્રભુને જતાઈ, અબ કે મોહી મિલો મન ભાઈ. મહાપ્રભુજી પ્રદક્ષિણા કરતા કરતા ઝારખંડ પધાર્યા અને ત્યાં શ્રીનાથજી બાબાએ આજ્ઞા કરી કે હું બ્રજમાં પ્રગટ થયો છું, આપ અહીંયા પધારો અને મારી સેવા જગતમાં પ્રગટ કરો. અને મહાપ્રભુજી પૃથ્વીક્રમા છોડી અને સીધા બ્રજમાં આવ્યા છે. ગિરિરાજને આશ્વાસ દીધો ધરી કોમલ ચરણ, અને હરખે તે સામા આવ્યા ગોવર્ધન ઉદ્ધરણ. સદુ પાંડેના ઘરે મહાપ્રભુજી પધાર્યા. રોજ દીકરી નરો દૂધનો કટોરો લઈને શ્રીનાથજીને પાવા જાય છે. મહાપ્રભુજી પધાર્યા છે અને અહીંયા સાંજના સમયે બધા જ બ્રજવાસીઓ ભેગા થઈ ગયા છે. પૂછ્યું છે, આ કોણ પ્રગટ થયું છે? તો કહ્યું, રોજ દૂધ પાવા તો જઈએ છે, પણ એ કોણ છે, એનું શું સ્વરૂપ છે, શાસ્ત્રોમાં એમનો શું ઉલ્લેખ છે, અમે કાંઈ જાણતા નથી. અને ત્યારે મહાપ્રભુજી શાસ્ત્રોના પ્રમાણ આપી આપી સમજાવે, આ કોઈ સાધારણ દેવતા નથી, આ તો દેવ દમન શ્રીનાથજી છે. ગર્ગ સંહિતામાં જેનો ઉલ્લેખ મળે છે, મધ્યે તુ ગોવર્ધન નાથો શૃંગાર મંડલે, કલયુગના પિસ્તાલીસો વર્ષ વ્યતીત થશે ત્યારે શૃંગાર મંડળ વ્રજમંડળમાં ગિરિરાજજીની મધ્યમાંથી સ્વયં ગોવર્ધન નાથ રૂપે શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે. આ તો એ પધાર્યા છે. કહ્યું કે આપ આચાર્ય છો, આપ સ્વરૂપ સમજાવી શકો, અમે તો જાણતા નથી, આપ પધારો ને એમને પ્રગટ કરો. અને વર્ણન કરતા બીજા દિવસની સવાર પડી છે. મહાપ્રભુજી આખી રાત્રિ સત્સંગ થયો છે, બીજા દિવસની સવાર પડી છે. પાંચે વૈષ્ણવને ભેગા લઈ મહાપ્રભુજી ગિરિરાજજીની ઉપર પધારે છે અને ફલાંગો ભરતા ભરતા એક એક ફલાંગમાં આચાર્ય તો વર્ણન કરે, અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ, એવી સાત ફલાંગો ભરતા ભરતા પ્રભુના મધુરાષ્ટકના ગાન કરતા કરતા મહાપ્રભુજીને આવતા જોયા. શ્રીનાથજી બાબાએ કંદરામાંથી છલાંગ લગાવી, અહીંથી શ્રીજી દોડ્યા છે, ત્યાંથી મહાપ્રભુજી દોડ્યા અને બંને એકબીજાને ભેટી પડ્યા છે. બંને એકબીજાને ભેટી પડ્યા છે, જેને આપણે ત્યાં પ્રથમ મિલન કહીએ છીએ. આજે મનોરથ પ્રથમ મિલનનો છે ને, બંને જાણે આ ભૂતલ ઉપર ઠાકોરજી અને સ્વામીજીનું પ્રથમ મિલન થયું છે. પણ પછી મહાપ્રભુજીને યાદ આવ્યું, અત્યારે તો હું આચાર્ય સ્વરૂપે છું, સેવક સ્વરૂપે છે, એટલે જોડ્યા પછી બેઉ હાથ. પછી બંને હાથ જોડીને દંડવત કર્યા છે. નાનકડું સુંદર મંદિર સિદ્ધ કરાવ્યું છે અને ઘાસનું એક સુંદર નાનકડું ઝૂંપડા જેવું મંદિર કરી ઠાકોરજીને પાટ પધરાવ્યા છે.
કોઈને કહ્યું કે લાવ ઉપરણા લાવ, કોઈને કહ્યું લાવ ધોતી લાવ. ઠાકોરજીને ધોતી ધરાવી, ઉપરણો ધરાવ્યો, પાગ બાંધી, મોરપીછ પડ્યું હતું ખોસી દીધું. ગુંજાની અનેક વેલો હતી એને પરોઈ પરોઈ માલા સિદ્ધ કરી અને માળા ધરાવી અને ઠાકોરજીને પાટોત્સવનું તિલક કર્યું. અને પ્રભુને અક્ષય તૃતીયાના દિવસે મહાપ્રભુજીએ પાટ પધરાવ્યા છે. કુમનદાસ આદિને, રામદાસ ચૌહાણ આદિને સેવાનો ક્રમ બતાવ્યો, કીર્તનનો ક્રમ બતાવ્યો અને ઠાકોરજીને પાટ પધરાવી મહાપ્રભુજી સદ્દુ પાંડેના ઘરે પધાર્યા અને ત્યાં ત્રણ દિવસ બિરાજી અને મહાપ્રભુજીએ ભાગવતજીનું પારાયણ કર્યું અને પારાયણ કરી ત્યાં મહાપ્રભુજીની બેઠકજી વિદ્યમાન કરી. અને એટલે આન્યોરમાં સદુ પાંડેના ઘરે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. મહાપ્રભુજીને વંદન કરીએ. બોલો વલ્લભાધીશ કી.
ધીશ કી જય.
તેરમી બેઠક ગોવિંદ કુંડ ઉપર બિરાજમાન છે. ગોવિંદ કુંડ ઉપર ગિરિરાજજીની તરેટી. ઇન્દ્રમાન ભંગનો પ્રસંગ બધાને યાદ છે. ઇન્દ્રના માનનું ભંગ થયું. સુરભી ગાયને લઈને આવ્યો, ઐરાવત હાથીને લઈને આવ્યો, પ્રભુનો દુગ્ધાભિષેક કર્યો અને એ દૂધ બધું ગોવિંદ કુંડમાં ભેગું થયું અને એ દૂધથી ભરેલો આખો ગોવિંદ કુંડ છે. એટલે ગિરિરાજજીની ગાથા અને મહત્તામાં આ ગોવિંદ કુંડ પણ મહત્વનું. એટલે જ આપણે કહીએ છીએ, વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. ગિરિરાજજીની તરેટીમાં આ ગોવિંદ કુંડ બિરાજમાન. તન પુલકિત બ્રજ રજ મેં લોટત પર ગોવિંદ કુંડ મેં નહીં. એવા ગોવિંદ કુંડ ઉપર મહાપ્રભુજી ત્રણ દિવસ ભાગવતજીનું પારાયણ કર્યું. પારાયણ કર્યું મહાપ્રભુજીએ. વૈષ્ણવે વિનંતી કરી, જયરાજ અમે તો સાંભળ્યું છે કે આખો ગોવિંદ કુંડ દૂધનો ભરેલો છે, આપ કૃપા કરીને દર્શન કરાવો. મહાપ્રભુજી અલૌકિક વાક્યો કયા, દર્શન કરો. શ્રી મહાપ્રભુજી કેવલ એવી આજ્ઞા કરે, કારણ કે આપના વચનો સ્વરૂપાત્મક છે, આપની વાણી સ્વરૂપાત્મક છે. એટલે મહાપ્રભુજી એમ કહે, જો ઠાકોરજી ઠાડા તો ત્યાં ઠાકોરજી ઠાડા થવું પડે. દેખો બ્રજ કે દર્શન કર. સુરદાસજીને લઈ ગયા, સુરદાસ ગોકુલ કે દર્શન કરો આમ કહ્યું. આંખોના આકારે નથી સુરદાસ, પણ ઠાકોરજી હાથમાં માખણનો લોંદો લઈ નંદાલયના આંગમાં દોડતા દેખાયા સુરદાસને. શોભિત કર નવનીત લીએ. આવા સુંદર દર્શન સુરદાસને થયા, કારણ કે મહાપ્રભુજીના વચન સ્વરૂપાત્મક છે. જે વચન મહાપ્રભુજી બોલે એ બધા સ્વરૂપો પ્રગટ થાય, એ લીલા પ્રગટ થાય. દુગ્ધથી ભરેલા અભિષેકના દર્શન, ગોવિંદકુંડના દર્શન કરાવ્યા. એકવાર કૃષ્ણદાસ મેઘન આવ્યા, વિનંતી કરી કે જયરાજ, આપ તો આજ્ઞા કરો છો કે ગિરિરાજજીની ભીતર પ્રગટ ગોલોકધામ છે, કૃપા કરીને મને દર્શન કરાવો. મહાપ્રભુજી આજ્ઞા કરી, કૃષ્ણદાસ, અષ્ટાક્ષરનો અખંડ જાપ કરતા કરતા ગિરિરાજજીની સામે જે કંદરા દેખાય છે એની ભીતર પ્રવેશ કરી જાઓ.
ઠાકોરજીની કૃપાથી પ્રગટ ગોલોકધામના દર્શન થશે. અખંડ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ જાપ કરતા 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 કૃષ્ણદાસ મેઘન કંદરાની ભીતર પ્રવેશ કરે છે. જેવી કૃપા ગુસાઈજીએ ચતુર્ભુજદાસજી પર કરી હતી, ગોવર્ધન ગિરી સઘન કંદરા રેન નિવાસ કિયો પિય પ્યારી. ગુસાઈજીના વચનોથી ચતુર્ભુજદાસ જ્યારે ભીતર ગયા અને યુગલ સ્વરૂપના એ લીલાના દર્શન થયા, એ રીતે જ કૃષ્ણદાસ મેઘન ભીતર પ્રવેશ કરે. કંદરાની અંદર કંદરા, કંદરાની અંદર કંદરા, કંદરાની અંદર કંદરા, ક્યાંય ભીતર પ્રવેશ કરી ગયા. અને ગિરિરાજજીની શોભા કાંઈક અલૌકિક દેખાતી જાય. અનેક પ્રકારની કુંજો નિકુંજો રત્ન જડિત પદ્મરાગ મરકત મણિ સ્ફાટિક શ્રી ગોવર્ધન સોહે બ્રહ્મા રુદ્ર ત્યાં કોણ બાપડા શ્રી હરિના મન મોહે. વલ્લભાખ્યાન ગોપાલદાસજી કહે છે ને, ગિરિરાજજીની શોભા કેવી, સ્વયં પ્રભુ મોહિત થઈ જાય એવી શોભા ગિરિરાજજી. અને ચતુર્ભુજ દાસ તો અવાક બની ચારે બાજુ જોતા જોતા ભીતર જાય છે. દૂરથી એમણે જોયું એક પોપટ એક સરોવરના કિનારે બેઠું છે અને અખંડ જાપ કરી રહ્યું છે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. તરસ્યું થયું છે પણ જળ નથી પીતું. કેમ? એને ચિંતા છે, જલ પીવા જઈશ તો એટલી ક્ષણ ભગવત નામ ચૂકી જવાશે અને એ ડરે મારે અખંડ જાપ ન તૂટી જાય એટલે તરસ્યું છે અનેક સમયથી, જલના તટ ઉપર છે છતાંય જલ નથી. એટલે કૃષ્ણદાસ મેઘને મહાપ્રભુજીની આજ્ઞાને કારણે કહ્યું કે જ્યારે એ સુવા દેખાય, એ સુખ દેખાય, ત્યારે ત્રણ વાર તું એને આગળ શ્રી કૃષ્ણ શરણમ મમ બોલજે. એટલે કૃષ્ણદાસ મેઘને કહ્યું શ્રી કૃષ્ણ શરણમ મમ, એટલે એક વાર એણે જલ પીધું. બીજી વાર કહ્યું શ્રી કૃષ્ણ શરણમ મમ, એટલે જલ પીધું. ત્રીજી વાર કીધું શ્રી કૃષ્ણ શરણમ મમ, જલ પીધું. અને પછી પોતે શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી અખંડ જાપ કરવા લાગ્યા. આશ્ચર્ય થયું. અલૌકિક ગોલોક ધામના દર્શન ગોપાલ મહાપ્રભુની કૃપાથી કૃષ્ણદાસ મેઘનને થયા, પણ આ સુવા સુખ કોણ છે? અને આવીને મહાપ્રભુજી આગળ વિનંતી કરી. ત્યારે કહ્યું આ તો રાધાજીનું સુખ છે. સુવા પડાવત સારંગ નયની. પદો આવે છે ને કે સ્વામીજીએ એક પોપટ પાડ્યો છે અને એ હંમેશા રાધા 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 હું બોલે છે. ત્યારે રાધાજીએ કહ્યું તું રાધા રાધા ના બોલ, શ્યામ શ્યામ બોલ, શ્રી કૃષ્ણ શરણમમાં બોલ. મને પ્રભુનું નામ સાંભળીને બહુ આનંદ આવે છે. અને જ્યારે રાધાજી આવું કહ્યું ત્યારે સંકલ્પ કર્યો, અખંડ ભગવદ નામ લઈશ. અને આવા સંકલ્પ સાથે સુખ લીલામાં રહે છે, પણ નામ લેવાનું ચૂકી જાય એ ડરે જલ નથી પીતો. પણ જ્યારે કોઈ દૈવી જીવ ભીતર આવે અને ભગવત સ્મરણ કરાવે ત્યારે જલપાન કરે અને એટલા સમય સુધી એનો દેહ ટકી જાય. અને જ્યારે આવું મહાત્મ્ય સાંભળ્યું ભગવત નામનું, ત્યારે મહાપ્રભુજીના વચનો સમજમાં આવ્યા. તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ કારણ કૃષ્ણદાસના મેઘનના મનમાં એક શંકા હતી કે અખંડ ભગવત નામ કઈ રીતે લેવાય? ત્યારે આ પ્રમાણ આપીને મહાપ્રભુજીએ સમજાવ્યું, જેના સંકલ્પો દ્રઢ હોય છે એના ભાવની રક્ષા ઠાકોરજી કરી લેતા હોય છે.
જય
તમારા નિયમો દ્રઢ હોય તો તમારો નિયમ ભગવાન સાચવશે. એવા સંજોગો, એવા વ્યક્તિઓ, એવા લોકોને મોકલશે કે તમારો નિયમ તૂટવા નહીં દે ઠાકોરજી. ત્યારે આવું મહાત્મ્યનું દર્શન કરાવ્યું. એવી આ સ્થાન એ એ આ ગોવિંદ કુંડનું સ્થાન છે જ્યાં મહાપ્રભુજી કૃપા કરી, કૃષ્ણદાસ મેઘન પર કૃપા કરી. આગળ ચૌદમી બેઠક એ સુંદર શિલાના બેઠકજી છે. બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.
સુંદર શિલા એટલે જતીપુરામાં ગિરિરાજજીનું મુખારવિંદ. ત્યાં સામે જો ગિરિરાજજીની આરતી થાય એટલે પછી બધા આમ વળી જાય. કારણ મહાપ્રભુજીનું એક નામ છે ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ. મહાપ્રભુજીને ગિરિરાજજીની તરેટીમાં રહેવું અતિ પ્રિય છે, અતિ ઉત્સાહ છે મહાપ્રભુજીને ગિરિરાજજીના સાનિધ્યમાં રહેવાનો. એટલે સદાય મહાપ્રભુજી ગિરિરાજજીની સન્મુખ બિરાજી અને અખંડ ભાગવતજીનો પાઠ કરે છે. એટલે ગિરિરાજજીની આરતી થાય પછી તુરંત મહાપ્રભુજીની આરતી થાય. આ છે સુંદર શિલાના બેઠકજી. અહીંયા દિવાળીના દિવસ આવ્યા ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે અહીંયા અમે અન્નકૂટ ઉત્સવ કરીશું. શ્રીનાથજીને ઉપર પધરાવ્યા હતા અને કહેવાય છે કે સવા શેરના નો અન્નકૂટ સખડી આરોગ આવી મહાપ્રભુજીએ અને સખડી સિદ્ધ કરી શ્રીનાથજી બાબાને ભોગ ધરી, ગિરિરાજ બાબાનું પૂજન કર્યું, માનસી ગંગાના જલ આદિથી દુગ્ધાભિષેક કર્યા મુખારવિંદના, અને શ્રીનાથજીનો સૌથી પહેલો અન્નકૂટ અહીંયા મહાપ્રભુજીએ કર્યો. દિવાળીથી મહાપ્રભુજી અહીંયા બિરાજ્યા. અહીંયા જ તો પ્રસંગ છે ને કે સેવામાંથી પહોંચી અનવસરનો સમય છે અને ગિરિરાજજીની તરેટીમાં જ્યાં મહાપ્રભુજીના બેઠકજી છે ને મુખારવિંદની સામે, તો મહાપ્રભુજી છિનક વિશ્રામ લે નિજ મંડલી બોલાય. એટલે અનવસર થયો, ઠાકોરજીના આરોગ આવ્યા પછી શ્રમ દૂર કરવા માટે ક્ષણવાર મહાપ્રભુજી લેટ્યા છે, સૂતા નથી, આડા પડ્યા છે. આપણે કહીએ નમામી હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિ શાયિનમ. શાયિનમ પ્રભુ સૂતા છે હૃદય રૂપે શેષ ઉપર. સૂતા એટલે સૂઈ નથી ગયા, કેવલ લેટ્યા છે. પ્રભુ સૂઈ જાય તો તો પ્રલય થઈ જાય. તો અહીંયા મહાપ્રભુજી પણ લેટ્યા છે, પણ ક્યાં? દમલાજીની ગોદમાં. દમલાજી ગોદ કરીને વિરાજ્યા છે અને ગોદમાં મહાપ્રભુજી મસ્તક રાખીને લેટ્યા છે.
એટલામાં થોડો સમય થયો, થોડી નિંદ્રા આવી હોય એવું લાગ્યું મહાપ્રભુજીને, અને ઉપરથી છમ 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 અને શિલાઓ એક શિલા બીજી શિલાથી થતા થતા અમારા ગોવર્ધનના તમારા શ્રીનાથજી બાબા પોતાના નુપુરનો રણકાર કરતા કરતા નીચે પધારી રહ્યા છે મહાપ્રભુજી પાસે. અને એ જ ક્ષણે દમલાજીના મનમાં એમ થયું, અરે શ્રી વલ્લભ હમણાં તો સેવા કરીને પોડ્યા, અને જો ઠાકોરજી તો નટખટ છે, એમના નુપુરના ધ્વનિઓ કરશે, કિંકણીઓના શોર કરશે, અને એ શોર ક્યાંક શ્રી વલ્લભના કર્ણમાં પડશે ને તો એમની નિંદ્રા તૂટી જશે, મારો સેવક ધર્મ જશે. અત્યારે હું ઠાકોરજીની સેવામાં નથી, અત્યારે હું મહાપ્રભુજીની સેવામાં છું, અત્યારે હું શ્રી વલ્લભનો સેવક છું, એટલે મારો પ્રધાન ધર્મ તો શ્રી વલ્લભની સેવા, એમના સુખને વિચાર કરવાનો છે. અને જો એ ચૂકી જવું તો મારો સેવક ધર્મ જાય. એટલે દમલાજીએ અવાજ ન કર્યો, ઈશારાથી હાથ આમ ઠાકોરજીને કર્યો, ત્યાં જ ઊભા રહી જાઓ, મારા વલ્લભ પડ્યા છે. અને જ્યાં આવો હાથ કર્યો એટલે ઠાકોરજી સ્તબ્ધ થઈને ઊભા રહી ગયા. આમ ને આમ ઠાકોરજી ઠાડા રહી ગયા કે વલ્લભ ક્યારે જાગે ને હું નીચે ઉતરું. ઠાકોરજી વલ્લભીઓની આજ્ઞાને પણ ટાળતા નથી, ભગવદીઓની આજ્ઞાનું ઉલ્લંઘન કરતા નથી. ઠાકોરજી આની આજ્ઞા શું કરવા માનું, તો મહાપ્રભુજી પાસે જાઉં છું, હું તો પ્રભુથી બંધાયેલો છું. પણ જેના હૃદયમાં વલ્લભ બિરાજતા હોય ને એના વચનો પણ વલ્લભના જ વચન માનવા.
જય
જેના મુખમાં સતત વલ્લભ નામ રહેતું હોય, જેના હૃદયમાં અખંડ વલ્લભનો વાસ હોય, એની વાણીમાં પણ વલ્લભ હોય છે. ત્યારે એમ માનવું કે આ નથી બોલતા, મહાપ્રભુજી કહી રહ્યા છે. પછી પોતાના બુદ્ધિના તર્ક વિતર્કને એની લગાવવા, પછી તો વલ્લભની આજ્ઞા થઈ એ રીતે વાણીને સ્વીકારી. એટલે ઠાકોરજીએ વલ્લભીની કાની રાખી અને ઠાડા થઈ ગયા. એટલામાં થોડી ક્ષણ થઈને મહાપ્રભુજીના નેત્રો ખુલ્યા, કારણ કે રણકાર કર્ણમાં તો પડ્યો હતો, અને જોવા તો શ્રીનાથજી બાબા પર્વત પર ઠાડા છે. અરે બાબા, દૂર કેમ ઊભા છો, અહીંયા પધારો, પધારો આપ. અને છમ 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 કરતા શ્રીનાથજી બાબા નીચે આવ્યા અને શ્રી મહાપ્રભુજીની ગોદમાં આવીને બિરાજ્યા. ઠોડી પર હાથ મૂકીને મહાપ્રભુજી પૂછે છે, બાબા આમ દૂર કેમ ઊભા હતા? મને કે મારી પાસે મને કેમ ન જગાડ્યો? અરે હું તો આવતો તો જ આપની પાસે, આ આપના સેવક મને બરજ્યા અને મને ઊભો કરી દીધો, આપના સેવકે મને નિકટ ના આવવા દીધો, હાથ આમ કરીને મને ઠાડો કરી દીધો, એટલે હું ઠાડો રહી ગયો. અને મહાપ્રભુ મહાપ્રભુજી નારાજ થયા, ક્યો દમલા, તુને ઠાકોરજી કો ક્યો રોકે? એમને કેમ ત્યાં ઊભા રાખી દીધા? એમને રોકાય? આ તો પ્રભુ છે, પ્રભુના સુખનો વિચાર કરો. દમલાજી હાથ જોડીને કહ્યું, શ્રી વલ્લભ, હમણાં હું ઠાકોરજીની સેવામાં નહોતો, આપની સેવામાં હતો. અને આ ક્ષણે જેની સેવામાં હોય એના દાસ બનીને રહેવાય. મારે તો આપના સુખનો વિચાર કરવો જોઈએ, કારણ કે જો આપ જાગી જાઓ તો મારો સેવક ધર્મ જાય.
અને મહાપ્રભુજી નારાજ થયા, ઠાકોરજી સાથે આમ નહીં કરું. અને ત્યારે ઠાકોરજી ઠાડા થઈ દમલાજીના પક્ષમાં ઉભા રહી ગયા. વલ્લભ, આમને બરજો નહીં, આમણે જે કર્યું છે બિલકુલ બરાબર કર્યું છે, કારણ આ આપની સેવામાં હતા એટલે આપના સુખનો વિચાર કરવો એ જ આપનો પહેલો ધર્મ. એટલે એમણે તો એમનો સેવક ધર્મ નિભાવ્યો છે. આમ કરીને દમલાજીનો પક્ષ લીધો. અને ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, દમલા, તે ઠાકોરજીને શ્રમ કરાવ્યો તો તને દસ જન્મનો અંતરાય થશે, ફરી લીલામાં પ્રાપ્ત થવા. પણ આ તો પ્રભુની લીલા હતી. દમલાજીની સ્થિતિ રહે તો આખા પુષ્ટિ માર્ગની સ્થિતિ રહે. એટલા માટે મહાપ્રભુજીએ દસ જન્મનો અંતરાય દમલાજીને આપ્યો. આવા અનેકવિધ પ્રકારના પ્રસંગો આ સુંદર શિલાના આ બેઠકજી પાસે આ બધા પ્રસંગો બન્યા છે. તો આ સુંદર શિલાના બેઠકજીમાં બિરાજતા મહાપ્રભુજીને વંદન કરીએ. બોલો વલ્લભાધીશ.
ધીશ કી જય.
મહાપ્રભુજીએ ભરેલું એક એક ડગલું એ કેવલ ને કેવલ જીવના ઉદ્ધાર માટે છે. દૈવોદ્ધાર પ્રયત્નાત્મા, સતત દૈવી જીવોના ઉદ્ધાર માટે પ્રયત્નશીલ મહાપ્રભુજી રહ્યા છે. ત્રણ ઉદ્દેશ્ય શ્રી મહાપ્રભુજીના ભૂતલ પર આવવાના માનવામાં આવ્યા. ભાગવતના ગૂઢ અર્થોને પ્રગટ કરવા. પહેલો ઉદ્દેશ્ય માન્યો શ્રીમદ ભાગવતના જે ગૂઢ અર્થો છે. સ્વયં મહાપ્રભુજી એ પ્રતિજ્ઞા સુબોધનીજીના પ્રારંભમાં કરી રહ્યા છે કે પ્રભુએ મને એના માટે જ મોકલ્યો છે, કે ભાગવત એ ભગવત રૂપ છે, એને કોણ સમજાવી શકે? અનેક અનેક અર્થો પ્રગટ થાય ભાગવત ઉપર. કોઈ ગમે તેટલું વિદ્વાન હોય અને સુંદર સુંદર અર્થો કરી શકે, પણ એ અર્થો પણ અંતમાં તો એના બુદ્ધિની તીવ્રતાનું પ્રદર્શન જ છે. મૂળ વાત વ્યાસજી અને સુખદેવજી જે કહેવા માંગે છે, કલ્યાણ તો એ જ અર્થોથી છે. મહાપ્રભુજી એટલે જ કહે કે હું કોઈ જુદા અર્થોને પ્રગટ કરવા નથી આવ્યો, પણ જે ઉદ્દેશ સાથે વ્યાસજી અને સુખદેવજીએ આ ભાગવતજીને ગાયું ને પ્રગટ કર્યું અને વ્યાસજીને જે અભિપ્રેત છે એ અર્થોને મેં પ્રગટ કર્યા છે. સુખદેવજી જે ભાવ સાથે કથાને ગાય છે એ અર્થોને હું પ્રગટ કરવા ઈચ્છું છું. અને એટલા માટે મહાપ્રભુજીનું ભૂતલ પર પધારવાનું પ્રથમ ઉદ્દેશ્ય શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ, ભાગવતના ગૂઢ અર્થોને પ્રકાશિત કરવા. પ્રભુ સ્વયં વિચાર કરે છે કે મારા મહાત્મને કોણ ગાશે?
વાણ્યા યદા તદા સ્વાસ્યમ પ્રાદુર્ભૂતમ ચકારહી. સર્વોત્તમજીના પ્રારંભના શ્લોકોમાં જ કહ્યું, જ્યારે પ્રભુના મહાત્મ્યને કોઈ ગાઈ ન શક્યું, એવું કોઈ સામર્થ્યવાન દેખાયું નહીં, ત્યારે પ્રભુને એમ થયું કે મારા આ દિવ્ય અને અલૌકિક મહાત્મ્યને પ્રગટ કરવા માટે મારે પોતે જ અવતાર લેવો પડશે. અને પ્રભુએ પોતાના મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભને પ્રગટાવ્યા. શ્રી કૃષ્ણાસ્ય, શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે આસ્ય એટલે મુખારવિંદ, અને આ ભાગવતના ગૂઢ અર્થોને પ્રગટ કર્યા. સુબોધનીજી અને ભાગવતાર્થ પ્રકરણ, આ બંને મળીને સાત પ્રકારથી ભાગવતજીના અર્થો મહાપ્રભુજી સમજાવ્યા. શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધે ન મુચ્યતે. આમ સાત રીતે ભાગવતજીને મહાપ્રભુજી સમજાવે છે. મહાપ્રભુજીએ ભાગવતજીને ચોથા પ્રમાણ ગ્રંથ રૂપે સ્વીકૃત કરાવ્યું. આપણા સનાતન વૈદિક ધર્મમાં ત્રણ પ્રમાણ ગ્રંથો માનવામાં આવતા. પ્રમાણ ગ્રંથ એટલે ઓથેન્ટિક ગ્રંથ, કે જ્યારે ધર્મ અને અધર્મ નક્કી કરવાનો હોય ત્યારે કયા ગ્રંથોને ઓથેન્ટિક માનવા. તો ત્રણ ગ્રંથો પ્રમાણ રૂપે સ્વીકૃત હતા. વેદાહ એટલે વેદ, બ્રહ્મસૂત્ર અને ગીતાજી. અન્ય સર્વ આચાર્યો આ ત્રણ પ્રમાણ ગ્રંથો માનતા. અને મહાપ્રભુજીએ એની સાથે એક ગ્રંથ ઉમેરાવ્યો અને એ છે શ્રીમદ ભાગવત. મહાપ્રભુજીએ પ્રમાણિત કરીને આપ્યું, જે વેદમાં વાત છે એ જ વાત ગીતાજીમાં છે, એ જ વાત બ્રહ્મસૂત્રોમાં છે અને એ જ વાતનો વિસ્તાર શ્રીમદ ભાગવતમાં છે. આ ચારેયની એક વાક્યતા કરી અને શ્રી મહાપ્રભુજી આપ્યું. તો ચારેયની એક વાક્યતા કરી અને શ્રી મહાપ્રભુજીએ ભાગવતજીને પણ પ્રમાણ ગ્રંથ રૂપે સ્વીકૃત કરાવ્યો. તો મહાપ્રભુજીની આ સૌથી મોટી દેન, પ્રદાન ભાગવતને પ્રમાણ ગ્રંથ રૂપે સ્વીકૃત કરાવવાની છે. પહેલું ઉદ્દેશ્ય ભાગવતના અર્થોને પ્રગટ કરવા. બીજું, જે નિત્ય લીલાના દૈવી જીવો વિખૂટા પડીને ભૂતલ પર છે એમનો ફરી બ્રહ્મ સંબંધ સિદ્ધ કરાવો, એમને ફરી લીલામાં અંગીકાર કરવા, અનેક જીવ પર કૃપા કરવા, દેશાંતર પ્રવેશ અને કોમલ પદ જ્યાં કમલ વિલસે ધન્ય કહું તે દેશ. અનેક જીવો પર કૃપા કરવા માટે. અને કેવા કેવા જીવો, એ કોઈ પણ વર્ણનો હોય, કોઈ પણ જાતિનો હોય, અરે મનુષ્ય ન હોય, પશુ પંખી હોય, એમને પણ પ્રભુના શરણાગત કર્યા છે. એક એક પ્રસંગો તમે ચોર્યાસી બસો બાવનમાં જુઓ. જે જીવ જાતિ હોય કોઈ રે, તેને તત્ક્ષણ સર્વે સુખ હોય રે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, તેને પ્રગટ પદાર્થ ચારે રે.
આ રીતે કૃપા કરી છે શ્રી મહાપ્રભુજીને ગુસાઈજીએ. તો બીજો ઉદ્દેશ દૈવી જીવોને ફરી લીલામાં પ્રાપ્તિ કરાવી. અને ત્રીજું કારણ ભૂતલ પર આવવાનું, સેવા માર્ગ જગતમાં પ્રગટ કરવો. પૂજા માર્ગ તો હતો, વૈદિક પૂજન દ્વારા પંચોપચાર, ષોડશોપચાર પૂજા પદ્ધતિ હતી, પણ શ્રી મહાપ્રભુજીએ સનાતન હિન્દુ ધર્મમાં સેવા માર્ગ આપ્યો. જે રીતે વ્રજભક્તોએ પ્રભુને લાલ લડાવ્યા સારસ્વત કલ્પમાં, એ જ રીતે એ જ પ્રકારથી આ સેવા માર્ગને ભૂતલ પર પ્રગટ કર્યો. અને સાધારણમાં સાધારણ જીવ, કોઈ મહેલમાં રહેતું હોય કે ઝૂંપડામાં રહેતું હોય, જેની પાસે બધું જ હોય ને જેની પાસે કાંઈ ન હોય, એવા દરેક લોકો જે બહુ જ જ્ઞાની હોય યા જે કોઈ અભણ હોય, કોઈ શાસ્ત્રના વેત્તા હોય, જેણે શાસ્ત્ર ક્યારે જોયું ન હોય એવો હોય, પણ પ્રત્યેક જીવ પ્રભુની સેવાનો અધિકારી છે. એ કોઈ પણ વર્ણનો હોય, એ પુરુષ હોય કે સ્ત્રી હોય, દરેક વ્યક્તિ જીવ માત્ર ભગવત સેવાનો અધિકારી જીવ છે. અને આમ પ્રત્યેકને સેવાનો અધિકાર મહાપ્રભુજી આપ્યો છે. એ વેદ માર્ગનો અધિકારી હોય કે ન હોય, પંચમ વર્ણ છાપ છાપી મહાપ્રભુજી કહે આ વૈષ્ણવ ધર્મ એ તો પાંચમો વર્ણ છે કે જેને કૃષ્ણ ભક્તિનો અધિકાર સંપાદન થાય છે. તો આમ જગતમાં સેવાનો માર્ગ પ્રગટાવ્યો. સહજમાં જે સર્વને અગોચર છે એવા પરમાત્મા જે ગોલોક ધામમાં નિવાસ કરે, જ્યાં આપણા કોઈની ગતિ સહજ નથી, એ પરમાત્માને અતિ સુલભ બનાવી, એને બાલકૃષ્ણ રૂપ આપી, એને કોઈ કિશોર રૂપ આપી, એને મદનમોહનલાલ યા ગોવર્ધનનાથ બનાવી અને સહજમાં વૈષ્ણવના ઘર ઘરમાં પધરાવી દીધા. વૈષ્ણવનું ઘર મંદિર બનાવી દીધું અને પ્રભુ પધરાવી એ સાધારણ જીવને વ્રજભક્તોનું સૌભાગ્ય આપી દીધું, યશોદાજીનું સૌભાગ્ય એને આપી દીધું અને આમ સેવા માર્ગને પ્રગટાવ્યો. બીજું કહ્યું, નિત્ય લીલાથી વિખૂટા પડેલા દૈવી જીવોનો ફરી લીલામાં અંગીકાર કરાવો. અને ત્રીજો ઉદ્દેશ્ય બતાવ્યો, આ સેવા માર્ગને જગતમાં પ્રગટાવો. કારણ કે વૈદિક રૂપે પૂજા કરવી એ તો જેનો જે અધિકાર હોય એ જ કરી શકે. જીવ માત્ર સાધારણ જીવ શું કરી શકે, જેને કાંઈ જ નથી. એટલે જ વલ્લભાખ્યાનમાં કહ્યું છે, નિસ્સાધન જનહિત કરવા શ્રીનાથ વિઠ્ઠલ આવ્યા. સાધન કરી શકે એના તો કલ્યાણનો માર્ગ હતો, પણ જે કોઈ સાધન કરવા સમર્થ નથી એના માટે મહાપ્રભુજી આ પુષ્ટિ માર્ગને પ્રગટાવ્યો. અરે જે લાગણીઓને તમે ઓળખો છો, ઈશ્વર માટે કોઈ આકાશમાંથી ભાવો અને લાગણીઓ ઉતારવાની જરૂર નથી. મહાપ્રભુજી કહે કે જે લાગણીઓ તું સંસારમાં લગાવે છે, જેને તું જાણે છે, બાળક માટેનો પ્રેમ કેવો હોય તને ખબર છે, તું જાણે છે. ભાઈ માટેનો પ્રેમ કેવો હોય, પતિ પત્ની માટેનો પ્રેમ કેવો હોય, પિતા માતા માટેનો પ્રેમ કેવો હોય, જે લાગણીઓને તું જાણે છે એમ કર, એ જ લાગણીઓને ઠાકોરજીમાં લગાવી દે.
જે લાગણીઓ તે સંસારમાં લગાવી છે, તારા માટે બંધન બની ગઈ છે, એ જ લાગણીઓની જગ્યા બદલી અને ઈશ્વરમાં લગાવી દઈશ તો એ જ ઉદ્ધારનું સાધન બની જશે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. સર્વદા સર્વભાવે એ વ્રજાધીપને ભજવાના. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ. ઈશ્વર પ્રત્યેની લાગણીઓ કેવી હોય કદાચ તું ન જાણતો હોય, પણ સંસારની લાગણીઓને પણ ઈશ્વરમાં લગાવીશ તો કૃષ્ણ સંસાર મોચક, પ્રભુ તારા સંસાર આસક્તિઓને સમાપ્ત કરી તને કલ્યાણના માર્ગે પ્રશસ્ત કરી દેશે. તો આમ આ ત્રણ ઉદ્દેશ્યો સાથે શ્રી મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા છે. અગિયાર વર્ષની અલ્પાયુથી મહાપ્રભુજીએ ઘર છોડી અને આ દૈવી જીવોના ઉદ્ધાર માટે પૃથ્વી પ્રદક્ષિણા શરૂ કરી અને જ્યાં જ્યાં બિરાજી ભાગવતજીના પારાયણ કર્યા એ એ સ્થાનો બેઠકજી રૂપે, અને આ ચોર્યાસી બેઠકજીઓ એ ચોર્યાસી લાખ યોનિઓમાંથી મુક્ત કરાવનારી છે. ચોર્યાસી પ્રકારની ભક્તિ શાસ્ત્રોમાં બતાવી છે. આ એક એક બેઠકજી એક એક ભક્તિનું સ્વરૂપ છે. બ્રહ્મ સંબંધ મંત્રના અક્ષરો ચોર્યાસી છે અને એ મંત્રમાં જે એક એક અક્ષર તમે બોલો છો એ એ ફલ શ્રી મહાપ્રભુજીના એક એક બેઠકજીમાં દંડવત કરવા માત્રથી એ ફલાત્મક સિદ્ધ થાય છે.